નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. પવિત્ર ચૈત્ર નવરાત્રિના પાવન દિવસો ચાલી રહ્યા છે, જેવામાં સામાજિક કાર્યકર હિરેન મોદીના નિવાસસ્થાને દીકરીઓ માટે ભોજન સમારંભનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. દીકરીઓને ગિફ્ટ આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા. સામાજિક કાર્યકર હિરેન મોદી દ્વારા દર વર્ષે જે દીકરીઓ હોય છે તેઓને માટે કંઈક ને કંઈક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે ગતરોજ રામનવમીના પાવન પર્વ નિમિત્તે ખાસ લક્ષ્મી સ્વરૂપ દીકરીઓ માટે ખાસ ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું અને દીકરીઓને ગિફ્ટ આપીને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા. Vadodara શહેરના ડભોઈ વાઘોડિયા રિંગ રોડ પર વેદાંત રેસિડેન્સી ખાતે રહેતા સામાજિક કાર્યકર હિરેન મોદી દ્વારા છેલ્લા 8 વર્ષથી વિસ્તારમાં રહેતી દીકરીઓ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે પવિત્ર ચૈત્ર નવરાત્રિમાં રામનવમીના દિવસે વિસ્તારમાં રહેતી લક્ષ્મી સ્વરૂપ દીકરીઓના માટે ભોજન સમારંભનું ખાસ આયોજન કરાયું, જેમાં 250 ઉપરાંત દીકરીઓ અને તેમના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભોજન ગ્રહણ કર્યા બાદ તમામ દીકરીઓને નોટબુક તેમજ ચોપડા અર્પણ કરી આશીર્વાદ મેળવ્યા. આ પ્રસંગે સામાજિક કાર્યકર હિરેન મોદી અને તેમના પરિવારે ઉપસ્થિત રહેલ તમામ દીકરીઓના વાલીઓનો આભાર વ્યક્ત કર્યો અને આગામી દિવસોમાં પણ આવો જ સાથ અને સહકાર વિસ્તારમાંથી મળશે તેવી આશા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી.